નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ગઢ ભીખાપુરા ગામે આજરોજ ભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલ તથા હરિઓમ વિદ્યા મંદિરમાં પોલીસના કડક બંદોબસ્ત સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો હતો. ત્યારે ભીખાપુરા સાર્વજનિક હાઈસ્કૂલના બોર્ડ સેન્ટર પર પરીક્ષાર્થીઓને તિલક કરી, મોં મીઠું કરાવી અને ગુલાબ પુષ્પનો ગુચ્છ આપી તેઓને ચેક ઇન કરી અને પોતાના ભવિષ્યની ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ સાથે શાળામાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે પરીક્ષા આપી શકે તેવી શુભેચ્છાઓ સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રીતમ કનોજિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ભીખાપુરા.
શ્રી ભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલના પટાંગણમાં આવેલ કેન્દ્રની અંદર બાળકોને સંપૂર્ણ હિન્દુ રીતિ પ્રમાણે ફુલહારથી આપી અને સ્વાગત કરી અને હસતા મોઢે બધા બાળકોને પ્રવેશ આલેલ છે અને બધા બાળકો ખુશમિજાજ મુદ્રામાં છે અને બધા શાંતિથી પરીક્ષા આલે અને જ્વલંત સફળતા મેળવે એ બદલ બધા વિદ્યાર્થીઓને શુભકામના.
કેટલા બાળકો અહીંયા ગાડી પરીક્ષા આપે છે સર?
ટોટલી સત્તાવીસ બ્લોક છે સર.
કેટલા બાળકો હશે અંદાજિત?
અંદાજે સાતસો જેવા બાળકો ખરા.
સાતસો જેવા બાળકો છે.
હા.
ઓકે, શું નામ તમારું?
રાઠવા માધવસિંહ ડી, ભીખાપુરા આદિવાસી સાર્વજનિક high school.
આપની સ્કૂલનું નામ? Okay, thank you.